હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો ફરી અમારા નવા એવા નાના એવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે બધાને. તો દોસ્તો, ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, Jai Shri Ram Officialને. તો દોસ્તો, તમે જોઈ શકો છો શિયાળામાં પણ વરસાદ છે, જો ફૂલ આધારમાં આવી ગયો છે, જોઈ શકો છો તમે. આ હંધાઈ હાઈલા આવે છે અહીંયામાં. દર્શક મિત્રો, અમે આ ભૂકો ઢાંકવા આવ્યા હતા અને મગફળી હારી લીધી અમે, ઓલે તમને બ્લોકમાં બતાવી દીધો. અને આવે અમારા હરેશભાઈ. હવે કેમ છો હરેશભાઈ? રામ રામ. રામ રામ. મજામાં ને ભાઈ? હા, જોઈ શકો છો અમારા હરેશભાઈ છે. એટલે કે અમે ભૂકા ઢાંકવા ગયા હતા દર્શક મિત્રો. હવે ભૂકો ઢાંકીને જઈ રહ્યા છીએ અમે વરી પાછા વાડીએ. તો દર્શક મિત્રો, આજે રાત્રે 1 વાગ્યા સુધી અમે મગફળી હારીને પછી રૂમમાં નાખી દીધી છે. એટલે કે હવે અમે કાલે રહી ગયું હતું દર્શક મિત્રો, એમાં ભૂકો ઢાંકવાનો રહી ગયો તો રાત્રે અમે નથી ઢાંક્યા, 1 વાગી ગયો તો પછી અમે નહોતા ઢાંક્યા. એટલે હજી પણ વાદળા બહુ છે, જોઈ શકો છો, વરસાદ આવવાનો છે. કાલની આગાહી પણ બહુ સારી છે, 31 તારીખનું કેસ છે. તો એના કારણથી અમે મગફળી નાખી દીધી છે અંદર અહીંયા ઓલા ગોડાઉનમાં. અને અહીંયા સામે ટ્રેક્ટર પડ્યું છે, અહીંયા પછી જાર વાવેલી છે દર્શક મિત્રો. આ છે નેસડા ગામમાં હું આવેલો છે. અને આજે રાત્રેનો વરસાદ આમાં આ થોડાક ગારા જેવા થઈ ગયા છે, જોઈ શકો છો. અને જો તમે, સરસ મજાની નારિયેળી છે દર્શક મિત્રો. અને આ છે ગોડાઉન, આ ગોડાઉનમાં મગફળી નાખેલી છે, જોઈ શકો. આ ટ્રેક્ટર પડેલું છે અહીંયા, આ ટ્રેક્ટર રાતે અમે લઈને મગફળી હારી છે, જોઈ શકો છો તમે. ચલો, અમારા ગારાવાળા પગ થઈ ગયા છે. અને જુઓ, પૂરી ફેમિલી અંદર બેઠેલી છે. ચલો, આ છે પાણીનો કૂવો, સરસ મજાનો. તમને હું પાણી બતાવું, પાણી ઉપર આવેલું છે. જો આ ત્રણ સ્પ્લેન્ડર પડી છે. અને જુઓ તમે આ લીમડા, અને અહીંયા બળદ બાંધેલા છે દર્શક મિત્રો. અહીંયા નાનું ટ્રેક્ટર છે, અહીંયા બોલેરો પડેલો છે. અને અમારા હરેશભાઈ પગ ધોઈ રહ્યા છે, જોઈ શકો છો તમે.
તો આ ગારાવાળા પગ ધોવે છે. પછી અમે ગારાવાળા પગ ધોઈને વળી પાછા શેઠ હાઈલ આવે છે અને મહા સાહિલ આવે છે, જોઈ શકો છો તમે. અને આ પાણીની કુંડી છે સરસ મજાની, જોઈ શકો છો. અમે ભૂકો ઢાંકીને આવી ગયા છે. ભૂકો ઢાંકીને હવે હંદાઈ પગ ધોવે છે અને આપણે બ્લોગ શૂટિંગ કરીએ છીએ. તો દોસ્તો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.